સદગુરુ મહારાજનો. ઓમ બ્રહ્મની સદગુરુ શ્રી દલપતરામ મહારાજનો, સદગુરુ શ્રી ભોપતરામ ગુરુ મહારાજ, હરિગુરુ પધારેલ સર્વે માત પિતા ગુરુ દેવનો. ધન ઘડી ધન ભાગ છે. આજે જાંબુઘોડાની પાવનધરા પર રામપુરા ફળિયાની અંદર ધર્મપ્રેમી રણજીતભાઈના ઘર પટનાગઢમાં આજનો કાર્યક્રમ ખરેખર જોવા જઈએ તો ઘર વાસ્તુ નિમિત્તે અને સાથે સાથે એક સામાજિક લેવલનો પણ કાર્યક્રમ હતો દિવસ દરમિયાન. તો આવા કાર્યની અંદર મહાપુરુષને પણ તેડાવ્યા, સાથે સાથે તમને અમને બધાને તેડાવીને એક bhajan satsangનું આયોજન કર્યું. એ બદલ એમના ઘર પરિવાર, તેમના ભાઈબંધુ, મિત્ર મંડળોને ખરેખર અભિનંદન છે. જોવા જઈએ તો એમના જમાઈરાજ શ્રી વિક્રમરામ પણ બેંગ્લોરથી આવીને આ કાર્યક્રમની શોભા આપી અને સાથે સાથે ઉમરવાણથી પ્રેમુરામ મહારાજ, શેંગાપુરાથી રૈજીરામ મહારાજ તેમજ નામી નામી તમામ સંતો પધાર્યા છે. સર્વે સંતોને હૃદયથી વિવેક કરું છું. જય સદગુરુ મહારાજ, જય શ્રી સંતો. આ ભારત દેશ એ મહાપુરુષની પાવન ભૂમિ છે અને પાવન ભૂમિ પર આવા દેશમાં આ મનુષ્ય અવતાર મળવો એ દોયલી વાત છે. અને કદાચ જો મનુષ્ય અવતાર મળી જાય તો સંતો મળવા દુર્લભ છે, અને કદાચ સંતો મળી જાય તો એમનું કહ્યું કરવું અઘરું છે. અને કદાચ એમનું કહેલું આપણે કરીએ પણ એમનામાં વિશ્વાસ રાખવો એ અઘરી વાત છે. એટલે બડે ભાગ સે મનુષ્ય તન પામા શુદ્ધ જલ ગગન પમન સવીરા. આ પાંચ તત્વોનું બનેલું શરીર એ આ બંગલો છે અને આ ને રહેવા માટે આપણે એક ભૌતિક આનંદ લૂંટવા માટે ઘર મકાનની વ્યવસ્થા કરીએ છીએ. એ ઘરને બનાવનાર ઘરથી નોખો હોય એમ આ કાયાને બનાવનાર પણ આ કાયાથી પણ ન્યારો રહે.
એટલે સંતો કહ્યું છે કે ધમ ચેતનતાથી દેહા બંધાણી, અઘાટી રહ્યો તારી પાસ, કર્મથી ન્યારો એની કરી લો ને તપાસ. જો એ કદાચ અહીંયા બધી જ જગ્યા વ્યાપક હોય તો આપણે બોલીએ છીએ વ્યવહારમાં, એને સંબોધન કરીએ છીએ વ્યવહારના રૂપમાં કે મારી આંખ, મારી હાથ, મારા પગ, મારા કાન, મારું પેટ, આ બધા અંગોને મારું મારું કહીએ છીએ. હું હાથ, હું પગ એવું કહીએ છીએ? નથી કહેતા, કારણ કે ન્યારો છે. એટલે આ સંસારિક વ્યવહારમાં પણ આપણે નોખું તરી આવે છે, ત્યારે આધ્યાત્મિક જગતની તો વાત ન્યારેલી છે. જ્ઞાન કી ગતિ જ્ઞાની હી જાણે. આ મુદ્દો કહેવાયું છે, ક્યાં સે આયા બંદા કહાં જાના, ખોજ કરી લે ઉન ઘર કી, સદગુરુ મિલે તો શાન બતાવે, ખોલ દેવે અંતર ખિડકી. આપણે ક્યાંથી આવ્યા, અહીંયા શા માટે આવ્યા અને અહીંયા આ દેહ છૂટ્યા પછી આપણે કઈ જઈને સમાવા, આ મુદ્દો અઘરો છે પણ સહજમાં પ્રાપ્ત થાય છે. આ મુદ્દા પ્રાપ્ત કરવા માટે મહાપુરુષે ત્રણ મુદ્દાની વાત કરી છે. ત્રણ યોગથી આ કાર્ય કરી શકીએ છીએ, પાર પાડી શકીએ. કયા કયા ત્રણ મુદ્દા? તો એક ભક્તિ યોગ, કર્મયોગ અને જ્ઞાન યોગ. ભક્તિ યોગથી પણ પરમાત્માને જ્યાંથી છૂટા પડ્યા ત્યાંમાં લીન થઈ શકે છે, કર્મયોગથી પણ થઈ શકે છે અને જ્ઞાન માર્ગથી પણ થઈ શકે છે. પણ કડીકાળ કળિયુગમાં આ બે યોગ જે ભક્તિ યોગ અને કર્મયોગ કદાચ ફરી પાછા રેટમાં પાછા પણ લાવી દે. એટલે જે જ્ઞાન માર્ગ છે એ જ્ઞાન માર્ગથી આત્મા એ આનંદનું સ્વરૂપ છે, પણ એ ક્યારે એનો અનુભવ થાય? તો કે જ્ઞાન માર્ગ દ્વારા. આપણે તમામ મકાનો બનાવીએ, ખેતી કરીએ, કોઈ પણ પ્રકારનો ધંધો કરીએ તો એનું જ્ઞાન ના હોય, કર્મ કરવાના છે આપણે પણ જ્ઞાન ન હોય તો એ મુદ્દો આપણને એનો અનુભવ નહીં, એનો લાભ પણ નહીં લઈ શકીએ. કાં તો હાનિ થાય કાં તો લાભ થાય, એ નક્કી હોતું નથી. એના માટે સમજણ જરૂર છે. એટલે મહાપુરુષો કહ્યું કે કર્મે કૂટાઈ જશો રે સમજણ વિના, મોવા પછી ભૂત થાશો રે સમજણ વિના. એટલે આ સમજણની બલિહારી છે. મહાપુરુષોના ચરણમાં શાના માટે જવું પડે? તો કે સમજણ કેળવા માટે. આપણે જીવીએ છીએ, આપણે એકલા જ નહીં. આ માલિકની જે રચના છે, રચનામાં ચાર ખાણી કહેવામાં આવી છે. એ ચાર ખાણીની અંદર જીવ મોજ જ કરે છે અને દુઃખે વેઠે છે. આમાં સુખ વેટ કરવું હોય એ પોતાની હાથ છે, વાતની વાત છે, અને દુઃખ વેઠવું એ પોતાના હાથની વાત છે. કારણ કે પોતાના હાથ એટલે પોતે જેવા કર્મ કરે એવા એ પામી શકે છે.
એટલે આમાં કરણી કરે કાકી ચલે હંસ કી ચાલ આપણે કરવા રહીએ તો એનો અનુભવ થાય. જેવા રહીએ એવા કામ કરીએ. રેણી અને કરણી બે એક રાખીએ, કારણ કે રેણીકાર ઘર દૂર અને કરણી તો કાળા કરે, રેણીકા ઘર દૂર. આ વસ્તુ આપણે છેટી રાખીએ તો આ મુદ્દો હાથ લાગે એમ નથી. એટલે મહાપુરુષો આ ત્રણ મુદ્દાની વાત કરી છે, ભક્તિ યોગ, કર્મયોગ અને જ્ઞાન યોગ. આપણે કયા યોગમાં જવું એ આપણા હાથની વાત છે. જ્ઞાન યોગ લેવું હોય તો મહાપુરુષના સાનિધ્યમાં જઈને એ વિવેક ભાવે આપણે એનું શિક્ષણ આચરણ કરવું પડે. એ શિક્ષણને ગ્રહણ કર્યા પછી આપણે એને સાબિતીને પુરાવા કરવા માટે આપણે મનોમંથન કરવું પડે. આ સંસારમાં કહેવાયું છે કે જ્યારે દેવોએ સમુદ્ર મંથન કર્યું, સમુદ્ર મંથન કરવાની કેમ જરૂર પડી? તો કે રત્નો કાઢવાના હતા એમને. એ રત્નો કાઢ્યા ત્યારે સમુદ્ર મંથનમાંથી 14 રત્નો નીકળ્યા, એમાં ઝેર પણ નીકળ્યું હતું. એટલે ઝેર શંકર ભગવાને એ પીધું, એ ગળામાં રહી ગયું, તો એને નીલકંઠ કહેવામાં આવે. નો ઝેર નીચે ઉતર્યું હોત તો આ વસ્તુ નીલકંઠ કેમ કહેવામાં આવે? તો હંમેશા આપણે પણ ઝેર કોઈને કોઈ જગતના રૂપમાં કોઈ પણ મેણા ટોળા સાથે આપણને આપવામાં આવે તો આપણી સહજ વૃત્તિ કેવી હોવી જોઈએ? આ મુદ્દો આપણને સમજ લેવા માટે આ જીવનમાં આપણે જીવો કઈ રીતે જીવે એ માટે મહાપુરુષો સમજાવતા હોય કે આ જીવ ભલે માલિકના ધામમાંથી આવ્યો હોય પણ અહીં આવીને મોજ મજામાં અટવાઈ ગયો, એ અટવાયેલો જીવ ફરી પાછો પોતાના ધામમાં જાય એ માટે મહાપુરુષોની અગાધ મહેનત છે. જીવન જીવી જાણ્યું નહીં તો જિંદગી સા કામની, સાચા સુખને માણ્યું નહીં તો જિંદગી સા કામની. મોટર ગાડી ટ્રેનમાં ફરે, ધરતી ઉપર પગ ના મૂકે, છેલ્લે દાડે ભોંય પથારી, આ ઠાઠ ઠીપસા કામની. એટલે જો આ બધું જ આપણે મોટર ગાડી અને મુસાફરીમાં ટ્રેનમાં ફરીએ, એરોપ્લેનમાં ફરીએ, પણ હું કોણ છું એ આપણે નથી જાણતા હોય તો આ રચના રચનાર કેવો છે, અખિલ બ્રાહ્મણનો ધણી કોણ છે એની આપણને ખ્યાલ આવે. એ આપણને પકડમાં આવી શકે એવો નથી, એ અગમ અગોચર છે, એ અલૌકિક જગતની વાત છે. તો અલૌકિક જગતની અગમ અગોચર જતા પહેલા પોતે જે ગમની વસ્તુ છે, ગમવાળી છે, એ મુદ્દા પર આવો. મહાપુરુષો ઘણી ઘણી સાખીમાં કહ્યું છે કે મોકો કા ઢૂંઢે બંદા મેં તો તેરે પાસ મેં. આપણે કર્મકાંડમાં અને પર્યટનમાં યાત્રામાં ફરવા રહીએ એના માટે મહાપુરુષો કહ્યું છે કે મોકો કા ઢૂંઢે બંદા મેં તો તેરે પાસ મેં.
ન જપ મેં ન તપ મેં ન વ્રત ઉપવાસ મેં, ન કાશી કૈલાસ મેં ન મંદિર મસ્જિદ મેં, ખોજી હું તુરત મિલ જાઉં એક પલ હી તલાશ મેં. આપણે કઈ તલાશ મારીએ છીએ આપણા હાથની વાત છે. મહાપુરુષોએ આ બાબતે ઘણી ઘણી ગહરી બાતો દ્રષ્ટાંત આપીને સમજાવ્યા છે, સિદ્ધાંત આપીને સમજાવ્યા છે, વાણી વિલાસથી પણ સમજાવે છે. પણ આ સંસારમાં આવેલો જીવ પામર થઈને, એમ તો કહેવાયું છે કે મરના મરના સબ કોઈ કહે, મરી ન શકે કોઈ, એક બાર જીવતા મરો તો ફિર જન્મ મરણ નહીં હોય. એકવાર તો આપણે છોડવાનું છે શરીર, પણ મહાપુરુષની યુક્તિ એવી છે કે જે જીવતા ઘર બતાવી દે. આ જીવતા ઘર જોવા માટે મહાપુરુષો એની યુક્તિ દ્વારા તન મન ને ધન અર્પણ કર્યા પછી જે બાકી રહે એ શેષ વધે એ તું જ છે. એટલે પોતે કોણ છે એની સાબિતી થઈ જાય છે. પણ વિષય વાસનાઓમાં ગરકાયેલો જીવ જેમ જેમ છૂટવાની મથામણ કરે તેમ તેમ વધારે બંધાતો જાય. આપ મેળે છૂટે નહીં છોડાવે સદગુરુ. આ માટે મહાપુરુષના ચરણે જવું છે. અને મહાપુરુષના ચરણે જવાથી કયું જ્ઞાન મળે? તો કે ઈશ્વરી મુદ્દો મળે. અને આ જીવન જીવા માટે તો કે અક્ષરી જ્ઞાન, એ અક્ષરી જ્ઞાન પાઠશાળામાં મળે. એટલે એ આપણી ગરજ કહેવાય. એટલે ગરજ ગાંઠે ને વૈદ પાઠે, એમ આપણી ગરજ હોય તો આપણે નિશાળે જઈએ છીએ. તો નિશાળે જતાં જતાં આપણે કેટલાક ધોરણો આવે છે, એ ધોરણનો અભ્યાસ કરતાં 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 આપણે મેટ્રિક એટલે દસમાની પરીક્ષા પાસ કર્યા કરી પછી આગળ બારમાની પાસ કર્યા પછી આપણે જે કંઈક લાઈનો મળતી હોય એમાં ઇન્વોલ્વ થઈએ છીએ. એટલે શિક્ષણ પણ એટલું જ જરૂરી છે અને આ શિક્ષણ પણ એટલું જ જરૂરી છે. બે શિક્ષણના પાસા છે. આપણે કયા શિક્ષણની જિજ્ઞાસા અને તમન્ના છે એ તરફ વળીને ફરી પાછા મેન મુદ્દા પર આ એમ કહેવાયું છે કે અહીંયા ચાર વર્ણ, ચાર વર્ણની અંદર જે જે કામ કરવામાં આવે એને વર્ણ કહેવામાં આવે, વર્ણ વ્યવસ્થા પાડેલી છે. અને આમાં પણ જીવન આવરદામાં પણ ચાર આશ્રમો કહેવામાં આવે છે. સંન્યાસ આશ્રમ, ગૃહસ્થાશ્રમ. આપણે સાંભળ્યું છે, શાસ્ત્રો વાંચો પણ એનો પણ અનુભવ કરવો જોઈએ. તો આ આશ્રમ છે, એ આશ્રમની અંદર પણ ચાર અવસ્થા આવે છે. જે જે સમયમાં આપણે એવી અવસ્થાનો ઉપયોગ કરી લેવો જોઈએ. ગૃહસ્થાશ્રમની અંદર હોય તો ધન્ય ગૃહસ્થાશ્રમ કહેવામાં આવ્યો. તો ગૃહસ્થાશ્રમની અંદર આપણે કેવા વિવેક વર્તનથી મર્યાદાથી જીવન જીવવું જોઈએ. એના માટે મહાપુરુષો જગતમાં આવ્યા. એ કૃષ્ણ ભગવાન આવ્યા અને રામ ભગવાન આવ્યા. રામ ભગવાને મર્યાદા તરીકે જીવન જીવ્યા અને કૃષ્ણએ કરતા માલિક તરીકે જીવન જીવ્યા. હવે કૃષ્ણએ એવી ગીતાની અંદર અર્જુન અને કૃષ્ણનો સંવાદ છે. અર્જુનને આ બાબતે સમજણ નથી પડી, દરેક બાબતે સમજાવ્યા પણ સમજણ પડી નહીં, એટલે એમણે વિરાટ સ્વરૂપના દર્શન કરાવ્યા. એ વિરાટ સ્વરૂપના દર્શન કરવાથી એ જ્યાં જુએ તે કૃષ્ણ ભગવાન દેખાયા. એમ આપણને પણ પૂજ્ય બાપુએ દલપતરામ મહારાજે મેર કરી અને આપણને પણ વિરાટમાં લઈ ગયા. કોઈ જગ્યા બાકી નહીં, એક સોયની અણી મૂકે એટલી પણ જગ્યા બાકી નહીં, એવાના આપણને દર્શન કરાવ્યા. પાવાગઢ, ડાકોર, ફાગવેલ, રણુજા, કાશી, કોઈ પણ જગ્યાએ બાકી રાખ્યું. એટલે આ વસ્તુ ઘટ ભીતરમાં અને રોમ રોમમાં જેનો રણકાર છે એ વસ્તુની આપણે પ્રાપ્તિ કરાવી. એટલે આવા મહાપુરુષો જ્યારે જીવનમાં મળે છે ત્યારે ખરેખર આપણું અહોભાગ્ય કહેવાય. ધન્ય છે એવા માતાને આપણે વંદન કરવા જોઈએ કે એમને આવા શરીરનો જન્મ આપીને મને આવા સાચા બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મનિષ્ઠ એટલે કે બ્રહ્મ સ્વરૂપમાં નિષ્ઠા કરાવી દે. અને તે પાછા કેવા છોત્રિય, એટલે છોત્રિય બ્રહ્મનિષ્ઠ મહાપુરુષ મળે છે ત્યારે કર્મકાંડની હરમાળમાં હટાવીને એક સ્થિત સ્વરૂપ, એટલે જ્યાં જે પોતે છે એ પોતે પોતાની અંદર સમાવી કરી દે છે. એટલે કહેવાયું છે, મેં તબ જાણું કે મને પૂરણ ગુરુ મળ્યા, તો કે પૂરણ ગુરુ કી એહી નિશાની આપમાં આપ દર્શાયા. મેં તબ જાણું મેને પૂરણ ગુરુ મળ્યા. આપણને કહે બધા સદગુરુ સદગુરુ લેબલ લગાવીએ છીએ આપણે, પણ સદગુરુ કોને કહેવાય અને ગુરુ કોને કહેવાય? ગુરુ એ બંધનમાં જકડે, રસ્તો બતાવે, અને સદગુરુ એ બંધનમાંથી છોડાવે, એ પોતે પોતાની અંદર સમાવે દે. એટલે કહેવાયું કે સદગુરુ પારસમણ કરતા અધિક છે. પારસમણી એ લોખંડનું સોનું કરે, પણ સદગુરુ એ આપમાં આપ દર્શાઈ. પારખ પદ પર ખાવે હંસ ગતું, સદગુરુ શાનમાં સમજાવે. ભેદી ભમરો કમરનો જોગી એ લક્ષ જોજનથી ચાલ્યો આવે. આ બધી બાબતે આપણે સમજવું હોય તો મહાપુરુષને ચરણે જવું પડે. ને તો ગંગા સતી પાનબાઈને ઉપદેશ આપતા કહ્યું છે કે વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, નહીં તો અચાનક અંધારું થશે. વીજળી કોને કેવી અને ચમકારો કેવો હોય, અને આ સમયે આપણે શું સિદ્ધ કરી લેવું જોઈએ. એટલે આ વસ્તુ કંઈ અઘરી નથી, દરેક બહેનો વ્યવહારમાં જ પ્રગટ કરી લે છે. આ સત્ય વસ્તુ દરેક જગ્યા બિરાજમાન છે, પણ નેતિ નેતિ ત્યાં નથી. અને તત્વમસી તું છે, તત્વમસી એટલે તું ત્યાં છે, એ કઈ રીતના છે, આ બે પંક્તિનો સંવાદ આપણે જાણવો પડે.
આ જગતમાં આપણે જે બેઠા છે એ માયાની રચના છે. આપણે રચનામાં બેઠા છે, એ માલિકની રચના છે. એ માલિકની રચનાની અંદર આપણે બેઠા છે, એ માલિક દૂર નથી. પણ માનો કે ઘણીવાર કહીએ કે આ મોબાઈલનો બનાવનાર ક્યાં હોય? તો કે નિરાલો હોય, આ મોબાઈલમાં હોય નહીં. તો મોબાઈલ શું કામ કરે? તો કે આ ટેકનિકલ લાઈન એટલી બધી, ત્યાંથી ત્યાં તમે બેઠા વાત કરી શકો એટલું બધું ટેકનિકલ આગળ છે, એ વૈજ્ઞાનિક કહેવામાં આવે. અને જે પોતે છે એ પોતે પોતાના જાણવા હોય એ જ્ઞાન માર્ગ કહેવામાં આવે. એ જ્ઞાન અને વિજ્ઞાન, જ્ઞાન વસ્તુ સમજવું હોય તો વિજ્ઞાનનો પણ સહારો લેવો પડે, કારણ કે આ મન વાણીથી પરની વાતો છે, આ કાયાને બાદ કર્યા પરની વાતો છે. એટલે આ વસ્તુ સમજવી હોય તો ખરેખર આપણને આ સાધન મળ્યું છે, જેને મનુષ્ય દેહ કહેવામાં આવે. એ દુર્લભ વસ્તુ આપણે સુલભ થઈને મળ્યું છે. તો આવું દુર્લભ સાધન આપણને સુલભ થઈને મળ્યું હોય અને માલિકે પણ રચના રચાવી કે નર નારીનું જોડું બનાવ્યું અને નર નારીના જોડાની અંદર વંશાવેલી આગળ વધે એ માટે માલિકે કેવી પ્રકૃતિની રચના કરી. તો પ્રકૃતિની અંદર આપણે કેવી રીતે રહેવું જોઈએ એ ખરેખર આવા મહાપુરુષો પાસેથી આપણે જાણવું જોઈએ. માતા પિતાએ એ આપણને જન્મ આપે છે અને માતા પિતાના જન્મ થકી, એ બૂંદના જન્મ થકી એ નાશવંત જગતમાં આપણે ફરી છોડી દઈએ છીએ. પણ મહાપુરુષો જ્યારે જન્મ આપે છે ત્યારે અજરામર જન્મ આપે છે. એટલે ઘણા મહાપુરુષો કહ્યું ગુરુના પ્રતાપે આ ફળા રામ બોલ્યા, ફળા દાસ બોલ્યા, તમે સાંભળ્યું છે ભજનની અંદર. આ વસ્તુ એ અજરામર છે. જેને જેને મહાપુરુષો મળ્યા છે એના નેજા ફરકે છે અને એ નામની સાથે એના વિચારો અમર થઈ ગયા. ભલે દેહ નાશવંત છે, આ જગતની અંદર આ જગત આખું પરિવર્તનશીલ છે. એ પરિવર્તન એ સંસારનો નિયમ છે. તો એ નિયમના તાબે આપણે બેઠા છીએ, આપણે કાયમ રહેવાવાળા નથી, કારણ કે આપણે જે બેઠા છે એ પરિવર્તનશીલ જગતમાં બેઠા છે. આ દુખાલયા ભર્યા સંસારમાં બેઠા છે, પણ દુખાલયા ભર્યા સંસારમાં એક સુખ સ્વરૂપ પરમાત્માનો આપણે અનુભવ કરી શકીએ એ સાધન લઈને બેઠા છીએ. એટલે ધન્ય છે આ ભારત દેશને, અને તે ભારત દેશ એ મહાપુરુષોની તપોબળ ભૂમિનો રંગે રંગાયેલો દેશ છે. બાકીના બધા ભોગ ભૂમિવાળા દેશો છે એ પણ આ દેશની આવીને અહીંયાથી અમૂલ્ય ખજાનો લઈ ગયા અને ત્યાં પણ હાલના તબક્કામાં જોશો એ પણ આ દેશને ચાહીને એનો અનુકરણ કરીને એ પણ ધન્યતાને અનુભવે છે. તો આપણે મૂળ માટીમાં જ છીએ આ દેશની અંદર.
તો આ દેશની અંદર એવા મહાપુરુષો થઈ ગયા. તમે ઇતિહાસ જોશો તો આ દેશની અંદર 5 પાંડવો, 100 કૌરવો પણ થઈ ગયા, રામચંદ્ર પણ થઈ ગયા, હનુમાન પણ થઈ ગયા, યોગ વશિષ્ઠ મુનિ પણ થઈ ગયા, પછી વિશ્વામિત્રી ઋષિ પણ થઈ ગયા, એ સપ્ત ઋષિઓ પણ થઈ ગયા. કાકભૂષણ એવું કહેવાય છે કે જે અજરામર છે એવા પક્ષીઓ પણ થઈ ગયા, ગરુડ જેવા પક્ષીઓ પણ થઈ ગયા. જો પક્ષીના રૂપમાં જો એને ભગવાનનું સાનિધ્ય પ્રાપ્ત કર્યું હોય તો આપણે તો મનુષ્ય કહેવાય. એ મનુષ્યના સાનિધ્યની અંદર આવા મહાપુરુષો મળતા હોય તો ખરેખર વિવેક ભાવે જઈને દોડતા જવું જઈએ. નહીં તો આપણે ખરેખર પેલા જમાનાની અંદર આ જ મુદ્દો મેળવવા માટે મહાપુરુષોએ યોગ સાધના કરી, સમાધિ અવસ્થા પર આવ્યા અને મૂર્તિને સ્થિર કરી. હાલના તબક્કામાં તમે જોવા જાઓ તો જ્યાં તમે બેઠા છો ત્યાંનો પણ તમે અનુભવ કરી શકો છો. પણ આ વસ્તુ સોના જેવી કિંમત કરતા અમૂલ્ય છે. જેમ સોનું તમે તિજોરીમાં રાખો એમ આ બ્રહ્મ જ્ઞાન જેને આત્મ જ્ઞાન કહેવામાં આવે એ આત્મ જ્ઞાન એ મહા અમૂલ્ય કિંમતવાળું છે. એટલે એને એવા ખજાનામાં એવા વચનોમાં રાખેલું છે. એનો જ્યારે મુદ્દો તમારે પ્રાપ્ત કરવો હોય તો આવા મહાપુરુષના ચરણે જવું પડે. આખી દુનિયામાં તમે મહાપુરુષો છે જ, નથી એવું નહીં, પણ કોઈ પણ મહાપુરુષો તરે ને તારલાની કળા જાણનાર હોય એ મહાપુરુષના ચરણમાં જઈને વિવેક ભાવે આ જ્ઞાન મુદ્દો મેળવવો પડે. જેમ આપણે કંઈક ને કંઈક કરવું હોય, ગમે તે હળ લાકડું જોડવું હોય તો એનું પણ જ્ઞાન હોવું જોઈએ. કોઈ પણ પ્રકારનું આપણી પાસે જ્ઞાન ન હોય તો આ કશું મેળ પડે? આ જ્ઞાન ક્યાંથી આવે છે? સત્સંગથી. સત્સંગ ક્યાં મળે છે? તો કે મહાપુરુષના સાનિધ્યમાં. તો મહાપુરુષનું સાનિધ્ય ક્યારે પ્રાપ્ત થાય? તો વિવેક ભાવે થાય. વિવેક વગર જ્ઞાન નહીં હોય, જ્ઞાન વિના સુલભ નહીં હોય. આ વસ્તુ જ્ઞાન વગર કોઈ સુલભ નથી. તમે જે અહીંયા આવ્યા છો એ પણ તમારી એક જિજ્ઞાસા અને એક સંસારના વ્યવહારો લઈને આવ્યા છો. બાકી આમ જ કોઈ નાઇટ ના બગાડે. આ ધરતી પર મહાપુરુષો પણ ફરે છે કે કહેવાયું છે કે નંદિયા સિંચે ના નીર, તરવળ ફળ ન ભંકે, પરમાર્થ કે કારણે સંત ઘસે શરીર. આ સંતની ઉપમા મહાપુરુષે આપી. એ સંત કઈ જેવો જેવો શબ્દ નથી. અને સંતનું પદ લઈને આપણે આ કાર્યમાં નિભાવવાનું એ અઘરી વાત છે. સંત કોને કહેવાય? તો કે સંત સરોવર ને તરોવર ચોથા વર્ષે મેઘ, પરમાર્થ કે કારણે ચારો દરિયા દેહ. આ પારકા માટે દેહ ધરે. કોણ કોણ? સંત, સરોવર, તરોવર અને મેઘ. આ પારકા માટે દેહ ધરે તો જ આ જીવન ટકે છે. તો એટલે જ કહેવાયું કે આગ લગી આકાશમાં જળજડે પડે અંગાર, સંતને હોતે એ દુનિયામાં તો જલ મરતે સંસાર. આ સંસાર અમર નથી ટકતો.
તો આ સંસારની અંદર સંત શું કાર્ય શું છે? તો કે સંતનું કાર્ય એ છે કે પોતે સહનશીલતા દાખવે અને બીજાને શાંતિ પમાડે. તો આ બીજાને જો શાંતિ પમાડતા હોય એનું નામ સંત કહેવામાં આવે. આપણે સંતનો મુદ્દો પ્રાપ્ત કર્યો, પણ આપણી પાસે એવી વૈરાગ્ય વૃત્તિ હોવી જોઈએ. જ્ઞાન સાથે વૈરાગ્ય પણ આવવું જોઈએ. આ ગુપ્ત રસનો ખેલ પટ્ટો આટી છૂટે પૂરણ સમજાય. શું કે આ ગુપ્ત રસનો ખેલ અટપટો આટી છૂટે પૂરણ સમજાય. આપણી જ્યારે આટી મટી જાય છે, પવન તમે જોશો, એક ઉનાળાનો પવન આવે અને હમણાંનો એ પણ ઉનાળામાં પવન હોય. એક પવન શાંતિથી હવા આપણને આપે અને બીજો પવન વંટોળિયાની જેમ આમ આટી મારતો મારતો આવે. કદાચ આપણે ખીલી ના મારી હોય તો પતરું પણ ઉડાડી દે, કદાચ ચારા માટે માંડવો બાંધ્યો હોય એ માંડવો પણ ઉડાડી દે. હવે એ જો પવન આવતો હોય તો આપણે એ પવનની સામે જઈએ છીએ? નથી જતા. તો કે કાં તો મોઢું ફેરવી લઈએ, કાં તો આપણને સારું ના લાગે. અને તે જ પવન પાછો સીધો આવ્યો હોય તો આપણે એને કેવું કરીએ? હાશ, હવે કે ઉનાળાની અંદર હમણે પવન આવ્યો તો એની બાજુ આપણે આગળ જઈએ છીએ. તો પવન તો એક જ છે, પેલાની અંદર આટી છે એને વંટોળિયો કહેવામાં આવે, અને પેલા પવનની અંદર આટી નથી. તો આ પણ એવી જ વસ્તુ છે. સંસારમાં રહેવા છતાં આટી બાંધીને રહીશું તો આ જ્યાંથી આવ્યા ત્યાં મિલન થાય નહીં. આ મિલન યોગ છે. આ મિલન યોગની અંદર આપણે કઈ રીતના મિલન થવું એ આપણા હાથની વાત છે. ને તો સંતોએ ઘણી ઘણી વાત, સરસ મજાની વાત કરી. આ રેટની પણ વાત કરી કે ચલતી ચક્કી દેખર દિયા ર કબીરા રોય, દો પાટણ કે બીચ મેં સાબિત બચા ન કોઈ. આ સંસારરૂપી ઘંટી છે અને જન્મ અને મરણ વચ્ચેના બે પડ છે. અને સદગુરુ એક ઘંટીને ફેરવવાવાળા વચ્ચે હોય ને, ઘંટીની અંદર શું કે એને, ઘંટીની અંદર વચ્ચે હોય એ તો એ ખીલની એટલે એ મોભની અંદર જો કદાચ આપણે ચરણમાં રહીએ તો ભલે ને આખું બે પડવાળું ફરતું હોય, જન્મ મરણવાળું, પણ એ બચાવી લે છે. એમ જ આ મહાપુરુષની ઉપમા છે. ભલે સંસારરૂપી ઘંટી ફરતી હોય અને જન્મ અને મરણ વચ્ચેનો બે પડવાળા આપણે ભીસાતા હોય, પણ સદગુરુ એ ચરણમાં જવાથી એ આખો નાખો દાણો રહી જાય છે. તો એમ પણ જન્મ મરણના ચક્રમાં આવવા દે નહીં. કબીર એટલે રડી ઉઠ્યા હતા કે ચલતી ચક્કી દેખ કર દિયા કબીરા રોય, દો પાટણ કે બીચ મેં સાબિત બચા ન કોઈ. આ ઘંટીમાં કોઈ સાબિત બચ્યું નહીં. તમે જોશો તમારી આટલી ઉંમર છે તો કેટલા વડદાદાઓ, કેટલા કાકીઓ, કેટલી વડીલો, સારા સારી હસ્તીઓ પણ અહીંથી વિદાય લીધી, એમાં આપણે પણ બકાત નથી કે ચલતી ચક્કી, એટલે આ ચક્કીની અંદર આપણે પીસા ન જઈએ એના માટે સજાગ થઈને મહાપુરુષના ચરણે રહેવું જોઈએ. ભલા સજ્જનો, એટલે આવા મહાપુરુષના જ્યારે સાનિધ્ય થતું હોય તો સાનિધ્યની અંદર આપણે કયા ભાવથી ભજન કરવું જોઈએ? ભજન એટલે જ્યાંથી છૂટો પડ્યો ત્યાં ફરી ભેગા થવા માટે ભજનની ઉપમા આપવી છે. એટલે ભજન કરવું હોય તો કહેવાયું છે કે મનડું રંગાયું વિના ભક્તિ ના ભાવે. આ મન પર છે, આ મનને રંગી દો તો આ સહજ આટી છૂટી જાય એવી છે.